તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આપણે જોઈ લો, સ્કૂલમાં આવી ગયા છીએ અને બધા અંદર લક્ઝરીના પ્રમાણે બેઠી ગયા, બરાબર? પછી આપણે જઈને લક્ઝરીમાં જઈને બેસીશું, પછી તમને આગળનો વિડીયો બતાવીએ. બાય.
જય માતાજી. ગોરું રૂપ લઈને તમે બજારમાં આવશો, ગોરું રૂપ લઈને તમે બજારમાં આવશો, રવાના કોકના જવાના દીકરા મારી નાખશો. ગોરું રૂપ લઈને તમે બજારમાં આવશો, ગોરું રૂપ લઈને તમે બજારમાં આવશો, રવા દો ને કોકના સરસ. હાથમાં છે આંખોમાં પાણી, બેવફા સનમ તારી.
તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તો આપણે લગભગ દીવની આજુબાજુ પહોંચી ગયા છે. જોઈ લો, તમને દેખાડી દઈએ. આ બહાર એવી રીતે છે, આ વરસાદના બે,
બોલવામાં મિસ્ટેક થઈ છે, પણ દીવ આપણે પહોંચી ગયા.
બરાબર.
આપણો ચહેરો બતાવજો.
આ જોઈ લો આમાં બ્લોગર. અને જોઈ લો, તમને બહારનું વાતાવરણ જોવા દેખાડતું કેવું છે, બહુ ઠંડુ છે. આ જોઈ લો, આ કોક કે તમને.
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
અને આ વિડીયો પૂરો જોજો, બરાબર? અને અમારા દર્શન કાકા આ સાઈડ જોઈ લે, બરાબર? તો તમને દીવ જઈને પહોંચીને તમને દેખાડીએ, બરાબર?
ફોન કરું.
હજુ તો થોડો ઊંઘમાં હા, પછી આપણો બ્રશ બ્રશ કરીને પછી ધોઈને તમને દેખાડીએ દીવનો કિલ્લો, બરાબર?
એ ઉડા.
તો ગાઈસ જોઈ લો, આ છે પુલ. અને અહીંયા હજુ અહીંયા કામકાજ ચાલે. આપણે બીજા ખાતે આવ્યા હતા ત્યારે કામકાજ જ ચાલતું હતું. અને અહીંયા કેટલી બધી નાવ જોઈ લો, બહુ બધી નાવ. અને અહીંયા અમે બધા મોજ કરીએ, જોઈ લો.
બરાબર. આ સાહેબ ઇન્ટરેસ્ટ કોક આપો, બરાબર, સૂચના બૂચના આલા, બરાબર. અને તમને હવે આ શું દેખાડો, આ બધી નાવ જોઈ લો પેલા, પછી તમને આગળ દેખાડીએ. તો ગાઈસ જોઈ લો, આપણે પેલી વખત નાવમાં જ્યાં હતા એની નાવ, બરાબર. અને આ જો નવું સ્ટેચ્યુ બન્યું છે. આ જો આ બધા અમારા મિત્રો, બરાબર, બધા ત્યાં બેહ્યા, બધા બધા ફરવા જશે. જોયો આ સાઈડ, આ સાઈડ અમારા દર્શન જોઈ લો, આપણે બહુ નજીક આવી ગયા છે આના. અને અહીંયા હવે બંધ થઈ જશે. આપણે પેલી વખત આવ્યા હતા તાણા પૈસા અંદર જવા દેતા હતા, અત્યારે તો બંધ થઈ જશે નાવનું. જો નકર આપણે આવ્યા હતા તાણા તો ખબર હે ને પૈસા ચાલતો હતો. જોઈ લો, આ છે જેલ, જે કાળાવાસમાં પુરાવામાં આવતા હતા પેલા રાજાઓ બધા પૂરતા થઈ રે, કોઈ સજા કરે એટલે રાજાઓ મતલબ જે સજા કરે એને પુરવામાં આવતો એ જેલ. જોઈ લો, પાણીના વચ્ચો વચ્ચે અને ચારે બાજુ સમુદ્ર. જોઈ લો, દેખાય તમને? થોડું ઝૂમ કરીને દેખાડો. આ છે જેલ અને આપણો કિલ્લો આવી ગયો છે. જોઈ લો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે કિલ્લામાં. તો હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે દીવ કિલ્લા. જોઈ લો, તમને દેખાડી દઉં. તો જોઈ લો, આપણે બધા અહીંયા મિત્રો ઉભા છે, આટલે લાઈન કરીને બધે બધા. આ જોઈ લો, બરોબર. તો આપણે તમને અંદર જઈને તમને બધું દેખાડીશું. અને આ જોઈ લો અમારા જનકભાઈ, આ વિપુલભાઈ, આ દર્શનભાઈ, આ બધા ભાઈબંધો છે. જોઈ લો, આ સાહિલ અને આ ભાઈ ચાર પગે ને ચાર પગે, બરોબર. ગાઈસ જોઈ લો, આપણે ફાઇનલી અંદર પહોંચી ગયા છે. જોઈ લો, અને આપણા સાહેબ ને બધા પાછળ આવે છે. અને જોઈ લો, આવતો નહીં યાર, કયા વાંધો?
હેલો ગાઈસ,
એ સાઈડ નહીં,
બે હાથે બે હાથે બધે બધાની રગડી નાખી.
એ સાઈડ નહીં, એ સાઈડ નહીં, સાહેબ બોલશે મને.
હા, બધે બધાની રગડી નાખી.
તો ગાઈસ જોઈ લો, મોટો ગેટ આવી ગયો છે, બહુ પુરાનો હો, બહુ જૂનો. જોઈ લો, આ જોઈ લો કેવું મસ્ત લાગે છે. આ બધા જઈ રહ્યા છે આગળ. જો મસ્ત બગીચા જેવું છે, અહીંયા ફોટા પાડવાની મજા આવી જશે. અને બધા જઈ રહ્યા છે આગળ. જો, અને હું દર્શન અમે જઈએ છીએ શાંતિથી ફરતા ફરતા. જો આપણે જઈ રહ્યા છીએ ઉપરની તરફ. આ સાઈડ તો આપણે લગભગ નહીં લઈ જાય, કારણ કે હે ને આ સૌથી ઊંચું, બરાબર આવું હો, બરાબર. ગાડી મસ્ત દેખાય પણ લઈ નહીં જાય. જો આ સાઈડથી કેવું લાગે છે મસ્ત. જો, અને હવે આપણે જઈશું આગળ અને આગળ જઈને તમને દેખાડીશું કે કેવું કેવું છે બધું અલગ અલગ જુદું જુદું. જો જો ગાઈસ, અહીંયા તોપો અને બધું જે આપણા પહેલા વપરાતું હતું પહેલા જમાનામાં, એ બધું વસ્તુ છે રાજા સમયનું, બરાબર. જો આ આપણા સાહેબ છે. સાહેબ, ઓ સાહેબ, ઓ બ્લોગમાં બે વસ્તુ કહી દે.
સાહેબ, તમે શું કહેવા માંગો?
ઓ સાહેબ, બ્લોગમાં બે વસ્તુ કહી દે.
સાહેબ, આ બાજુ કયો, શું કહેવા માંગો તમે?
હાલ હું કશું કઈ કહેવા માંગતો નથી, હું કિલ્લો જોઈશ પછી.
તમે
અને સાહેબ, આ કિલ્લાનું મહત્વ શું? ઓ સાહેબ,
હા, બરાબર.
સાહેબ, આ કિલ્લાનું મહત્વ શું?
આપણા હેલો ગાઈસ, આપણે કિલ્લાની અંદર આવી ગયા.
આ આપણા સાહેબ છે.
સાહેબ બહુ એન્જોયમેન્ટમાં.
સાહેબ, ઓ સાહેબ, બ્લોગમાં બે વસ્તુ કહી દે.
તો સાહેબ, તમે શું કહેવા માંગો?
ઓ સાહેબ, બ્લોગમાં બે વસ્તુ.
સાહેબ, આ બાજુ કયો, શું કહેવા માંગો તમે?
હાલ હું કશું કઈ કહેવા માંગતો નથી, હું કિલ્લો જોઈશ પછી.
તમે કિલ્લા બાજુ.
અને સાહેબ, આ કિલ્લાનું મહત્વ શું? જોઈ લો, અહીંયા બહુ બધી તોપ છે અને આ બધા છોકરા હે ને ફોટા પડાવી રહ્યા છે. આ છે અમારા ભાઈબંધ, જોઈ લો. અને જો આ બહુ મસ્ત જગ્યા છે અને અહીં જોઈ લો દરિયો કેવો મસ્ત લાગે છે, બરાબર. તો આના માટે લાઈક કરી દેજો, બરાબર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. હાલો, આ બધા ફરે રહ્યા જો, જોઈ લો. આ છે કિલ્લાનો મસ્ત બગીચા વાળો નાનો ભાગ, દેખો, મતલબ જોઈ લો, બરાબર. થોડું થોડું હિન્દી ને આવી જાય પણ માફ કરજો, બરાબર. અને બધા છોકરા જોઈ લો, જો.
Hi guys.
તો ગાઈસ, આ છે અમાર તમો, કઈ નવું બને છે, બરાબર. અને આપણે પહોંચી ગયા છે અને સાહેબ આવે છે, બરાબર. જોઈ લો, આ બધું ચાલે હો,
કામ ચાલુ ને એટલે
કામકાજ ચાલુ બધું. અને મસ્ત જો તોપ આવી ગઈ છે. તો ગાઈસ, જોઈ લો ચારે બાજુ કેવું છે. જો અહીંયા છે અમારી લક્ઝરી છે અને અહીંયા છે દરિયો. અહીંયા બધા ફોટા પડાવે છે દરિયામાં નાહવા માટે, કારણ કે હવારના કોઈ હજુ નાહ્યું નહીં, બરાબર. આ પબ્લિક તમે જુઓ, તમે બાકી દોડમ દોડ કરો, બરાબર. આ પબ્લિક જુઓ તમે, આ દોડ દોડ કરે, કારણ કે હજુ આ બધા હવારના નાયા નહીં.
વાહ ચકી વાહ.
આ નાયા વગર નાયા એટલે હવે દરિયામાં નાહવા જાય બધા, બરાબર.
અત્યારે દરિયામાં નાવા જવું.
જુઓ તમે આ ચેવા દોડા જો, અને પાછળ તો આખું ઝુંડે ઝુંડા. જો આ બધા વિદેશી બધા બાર બારથી બધા ફરવા આવો, કારણ કે આ બહુ જૂનો અને પ્રાચીન કિલ્લો છે, બરાબર. જો તમે એક નંબર છે. બીજું તો શું, હવે અહીં બહાર નીકળશું, બહાર નીકળી અહીં જઈશું દરિયામાં નાહવા. એ દરિયાનું તમને દેખાડીએ, બરાબર, કે નાવા દે કે નહીં નાવા મળતું, ટાઈમ જેવો હશે, બરાબર. એ રીતે આપણે ટાઈમ જેવો હશે એ તો હે ને આપણે નહીશું દરિયામાં, બરાબર? નકર બધા ગંદા જ રહેવાના, બરાબર? એ તો સાચું જ છે, ફાઇનલ. જો બધા મસ્ત આ બધું રિનોવેશનનું કામ ચાલી રહ્યું, બરાબર?
મકર વાળું કેવું મકર?
આ મકર બકર કશું નહીં, આ ભાઈ ખાલી ખાલી કહે તમને. જો બાકી મજબૂત છે બધું. આપણે આયા હતા જોઈને જોઈ એની હવે આપણે પાસે જઈશું, કારણ કે આ એક્ઝિટ અને જવા આવવાનો શું કે એ નહીં, આવવાનો ને જવાનો રસ્તો એક જ છે, બરાબર?
જીએલ બતા.
જો, અને તો આ હતી જેલ, જોઈ લો તમે, દેખાય તો આ.